નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 7 મે 2024ને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો વિડીયો તમને ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તેને પણ જીરુના ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4200 રૂપિયાથી 5000 રૂપિયા, હળવદ 4300 રૂપિયાથી 4755 રૂપિયા, મોરબી 4150 રૂપિયાથી 4900 રૂપિયા, બોટાદ 3800 રૂપિયાથી 5000 રૂપિયા, જસદણ 3800 રૂપિયાથી 5050 રૂપિયા, ગોંડલ 3500 રૂપિયાથી 5021 રૂપિયા, વાંકાનેર 4000 રૂપિયાથી 5000 રૂપિયા, જેતપુર 3850 રૂપિયાથી 4625 રૂપિયા, થરા 4000 રૂપિયાથી 5000 રૂપિયા, ઊંઝા 4200 રૂપિયાથી 6200 રૂપિયા, થરાદ 4300 રૂપિયાથી 5450 રૂપિયા, પાટણ 3650 રૂપિયાથી 4497 રૂપિયા, દિયોદર 3000 રૂપિયાથી 5110 રૂપિયા, રાધનપુર 3390 રૂપિયાથી 5290 રૂપિયા, રાપર 3400 રૂપિયાથી 4871 રૂપિયા, જામનગર 3050 રૂપિયાથી 4935 રૂપિયા, ભાવનગર 4600 રૂપિયાથી 4742 રૂપિયા, અમરેલી 2590 રૂપિયાથી 4700 રૂપિયા, સાવરકુંડલા 3500 રૂપિયાથી 4900 રૂપિયા, બાબરા 3630 રૂપિયાથી 5200 રૂપિયા, ખાંભા 3810 રૂપિયાથી 3900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.